રામ રામ ને સીતારામ. આપણે જો જુનાગઢ તુરમાં આટો મારવા આવી ગયા છીએ. જો આવી વરિયાળે છે માલકા. બધા મિત્રોને જય માતાજી. આપણે તો તુરમાં વીડિયો બનાવવા આવી ગયા છીએ. જો આવી તુર છે, જુનાગઢ તુર છે. પાદરી સેબ લીધી થઈ, ઊંધા કાંઈ થઈ જશે. અને સીધી વાઢી જ લેવાની, સુકાઈ જાય એટલે ચાલ. જો આવા લસકા આવ્યા, જો લાગત, જો હલાતું નથી અંદર, બધી અવળે અવળે પડી જાય છે. દસક દીમાં નવા નણા વાટ એવી થઈ જાય છે. દસક દીમાં વાટ લેવાની. જો મિત્રો, હલાતું નથી. માલિકા વરિયાળી કરેલી છે. જો વરિયાળી આવી તો છે. જો જોઈ શકો છો મિત્રો તમે, આ તુર કરાય. જો આવી તુર કરાય, સીધી વાટ જ લેવાની, નાણો બને એટલે વીણવા બીણવાની નહીં. જાવા લસકાયા, જો સીધી વાટ જ લેવાની. અને આમાં હતી ડુંગળી, એમાં આવ્યું જાહેર મિત્રો. આવા લસકા થઈ ગયા છે. દસક દીમાં હવે વાઢી લેવાની છે. હા, એમાં જ્યારે વાવેની ના એટલી શું કે હોત કે આજે થોડો કાચો છોડવો છે, એટલે આપણે વીડિયો બનાવવા આવી ગયા છીએ. હાથે મીઠામાં સૂપ દેવાની, ફૂલે પૂછ્યો ડુંગળીનો ઢગો આવે જોઈએ. આવી ડુંગળી પડી છે. જો બાસી એમાં આવે, પણ હવે શું કરવું, જે હોય રેડવું જ પડે. કોઈ વરિયાળી સારી થાય અને જવા દેવાની વરિયાળી અડધે સુધી, અડધે સુધી પર પાડી દેવાની. હવે બીજો ઢગો હવે લાગત નકર આવા દડા પડ્યા હોય. જો આ રહી, જા શું કહે હતું ગયા છોડવા.
જો આવડો દાણો નીકળે, હમણાં ખોલીને બતાવી. આવડા આવડા દાણા નીકળા. વીઘાકની છે, 50 મણ જેવી થાય છે. ચાલો મિત્રો, તો નવા હો લાઈક શેર કરતા રહીજો, આપણે ચેનલમાં સબસ્ક્રાઈબર કરી લીજો. ક્યારેક ક્યારેક આવા વીડિયો આવતા રહેશે તુરના, કોળીના.